નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે લઈ આવ્યા છે દાહોદના ચોસાલાથી એક ખાસ અહેવાલ, જ્યાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત લઈ ઇતિહાસ રચ્યો. ચાલો જાણીએ આ યાદગાર દિવસની વિગતો. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરથી હેલિકોપ્ટર મારફતે દાહોદના ચોસાલા પહોંચ્યા. આ મુલાકાત ઉજવણી અને આધ્યાત્મિકતાનો અદ્ભુત સંગમ બની રહી. મુખ્યમંત્રી શ્રી દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના લગ્ન પ્રસંગમાં હાજરી આપી. તેમણે નવદંપતિ કનૈયાલાલ અને સુમિત્રાબેનને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમના નવા જીવન માટે હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવી. આ મુલાકાતનો સૌથી આધ્યાત્મિક ક્ષણ હતો ચોસાલાના પૌરાણિક કેદારનાથ મહાદેવ મંદિરની મુલાકાત. મુખ્યમંત્રીશ્રીએ શિવલિંગ પર જળાભિષેક કરી પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવી. તેમણે મંદિરની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્તાની પ્રશંસા કરી. આ પવિત્ર પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, અગ્રણી શ્રી રત્નાકરજી, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા અને પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા.
બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન અને ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ, મહીસાગર દ્વારા આદિવાસી ભીલ સમાજના તૃતીય સમૂહ લગ્નનું આયોજન આજે ચાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ કરવામાં આવેલ, જેની અંદર દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ અને બાકીના ત્રણ જોડા એમ કુલ ચાર જોડાના સમૂહ લગ્નો સંપન્ન કરવામાં આવ્યા. ધારાસભ્યશ્રી દ્વારા સમૂહ લગ્નનો તમામ ખર્ચ ઉપાડેલ અને સમાજને એક સમૂહ લગ્નમાં જોડાઈ અને ખૂબ પ્રેરણાદાયી સંદેશ આપેલ છે અને ભવિષ્યમાં આપણા ગરીબ હોય કે અમીર હોય, તમામ લોકો સમૂહ લગ્નમાં જોડાય તેવી વિનંતી છે.
દાહોદ, પંચમહાલ અને મહીસાગર જે ભીલ પંચની રચના કરવામાં આવી છે, એમાં બિરસા મુંડા ભવને સહયોગ કરી અને જે સમાજની અંદર આદિવાસી સમાજમાં મોટા પાયે ખોટા ખર્ચાઓ કે થાય છે એના માટે એક નવી રાહ ચીંધી છે. બે ત્રણ વર્ષથી પ્રયત્ન કરતા હતા. આ વર્ષે ચાર જોડાઓએ સમૂહમાં લગ્ન કર્યા છે અને એમાં મુખ્ય ભૂમિકા જે આ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની છે. એમણે એક સમાજમાં પ્રેરણા પૂરી પાડી છે. એક ધારાસભ્ય હોવા છતાં સાથે રહીને સમાજની અંદર સમૂહ લગ્નમાં એમને જે ફેરા ફેર્યા છે, લગ્ન વિધિ કરી છે, એ માટે અમે સૌ ભીલ પંચ અને બિરસા મુંડા ભવન એમને આવકારીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહેશે અને સમાજને એક નવી દિશા અને રાહ મળે, એક સમાજ ખોટા ખર્ચાઓમાંથી મુક્તિ મેળવે એ માટે એમણે પ્રયત્ન કરેલ છે. એમના માટે અમે બહુ સમાજ, પંચ, બિરસા મુંડા સૌ ઋણી છીએ. અસ્તુ, ભારત માતા કી.
આ મુલાકાત દાહોદના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને ઉજાગર કરે છે. લગ્નની ખુશીથી લઈ પૌરાણિક મંદિરની પવિત્રતા સુધી મુખ્યમંત્રીશ્રીની આ મુલાકાત દરેક માટે પ્રેરણાદાયી રહી. તમારો આ વિશે શું અભિપ્રાય છે, નીચે કમેન્ટમાં જણાવો. આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. ડીટીવી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવીનતમ અપડેટ્સ માટે બેલ આઇકન દબાવો. ફરી મળીશું નવા સમાચાર સાથે. જય ગરવી ગુજરાત.